ભરૂચ જિલ્લાના વરેડિયા ગામમાં રેલવે ફાટકનું મેન્ટેનન્સનું કામકાજ ચાલતું હતું તો લોકોને આવવા જવા માટે ઘણી તકલીફનો સામનો કરવો પડતો હતો. આ તકલીફને લઈ વરેડિયા ગામના ફેજલભાઈ દૂધવાલાએ વરેડિયા રેલવેના અધિકારીઓને વાત કરતા કહ્યું હતું, લોકો આવવા અને જવા માટે તકલીફનો સામનો કરવો પડે છે. ભરૂચ જિલ્લાના વરેડિયા ગામમાં રેલવે ફાટકનું મેન્ટેનન્સનું કામકાજ ચાલતું હતું તો લોકોને આવવા જવા માટે ઘણી તકલીફનો સામનો કરવો પડતો હતો. તકલીફને લઈ વેરડિયા ગામના ફેઝલભાઈ દૂધવાલાએ વરેડિયા રેલવેના અધિકારીઓને વાત કરતા કહ્યું હતું, લોકો આવવા અને જવા માટે તકલીફનો સામનો કરવો પડે છે. જલ્દીથી આ કામ પૂરું થાય તો લોકોને રાહત થાય. રજૂઆતને વરેડિયા રેલવેના સિનિયર સેક્શન એન્જિનિયર શ્રી જોગારામ સાહેબ અને હરિદાસ કન્સ્ટ્રક્શન કંપનીના ભોપાલ શ્રી અશોકભાઈ દ્વારા રવિવારના દિવસે યુદ્ધના ધોરણે કામગીરી પૂર્ણ કરી ફાટકને ચાલુ કર્યું હતું, જે બદલ ફેઝલ દૂધવાલાએ રેલવે કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો.
આજે વરેડિયાની ફાટક નંબર એકસો એકાણું ફરે ફઝલભાઈ દૂધવાલાની અ, ભલામણથી, અધિકારીઓને સહયોગ અને સહકારથી અ, હરિદાસ કન્સ્ટ્રક્શન કંપની ભોપાલે રવિવારના દિવસે યુદ્ધના ધોરણે કામ પૂર્ણ કરી ગ્રામજનોની માંગ પૂરી કરેલ.
વરેડિયાથી ફેઝલ દૂધવાળાનો report, S nine news, Bharuch.